નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લા મથક લુણાવાડામાં પાંચ વર્ષ ઉપરાંતના સમયગાળાથી જનરલ હોસ્પિટલના નવીન મકાનનું કાર્ય નિર્માણાધીન હતું. અગાઉની લોકસભા ટર્મના સાંસદ સ્વર્ગસ્થ પ્રભાતસિંહ ચૌહાણે જનરલ હોસ્પિટલના કામનું ખાતમુહૂર્ત કર્યું હતું. નિયત સમય મર્યાદા કરતાં ઘણો વધારે સમય સદર હોસ્પિટલના નિર્માણમાં થયો છે. કોરોનાના કપરા કાળમાં જ્યારે હોસ્પિટલમાં બેડ અને સુવિધાઓ વગર અનેક દર્દીઓને જિલ્લા બહાર દાખલ કરવા પડ્યા હતા, તો ઘણા દર્દીઓનો જીવ પણ ગુમાવવો પડ્યો હતો, ત્યારે આ હોસ્પિટલનું મંથર ગતિએ ચાલતું કાર્ય લોકોની ટીકાનું કારણ બન્યું હતું. જોકે કોરોનાના સમય પછી આ હોસ્પિટલના અટકેલા કાર્યની અડચણો દૂર થતાં કામે વેગ પકડ્યો હતો અને પચીસ ફેબ્રુઆરીએ સાંજે ચાર કલાકે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે જનરલ હોસ્પિટલ લુણાવાડાના દોઢસો પથારીના નવીન મકાનનું ઈ ઉદ્ઘાટન રાજકોટ ખાતેથી કરવામાં આવનાર છે. આ પ્રસંગે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર અને સાંસદ રતનસિંહ રાઠોડની ઉપસ્થિતિમાં જનરલ હોસ્પિટલના કેમ્પસ ખાતે સમગ્ર કાર્યક્રમનું લાઈવ ટેલિકાસ્ટ યોજાશે. ત્યારે લાંબા સમયની રાહ જોતા જિલ્લા મથક લુણાવાડાને સુવિધાયુક્ત જનરલ હોસ્પિટલનું નવીન મકાન મળશે.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.